એમને ભારી જઈ તો આપણે
જોયેલા જ છે એમને.
એમને ક્યારે તમે ફોન આવે ને તો હાલો ઘરે જ
ઈ કે મેં કીધું ઘરે હું તો કે લાઈવ કરો.
કેટલીક વાર લાઈનમાં ટકી જોવું.
રિમોટ કાંઈ ગયું? લાવ વાત એમ.
ઓફિસમાં બેઠો કે જાઓ ચાલુ કર્યું બરાબર.
હા, આવો ગદા ભાઈ, હવે એન્ટ્રી થઈ એમની.
નાથા કાકાને બોલાવતા હોય.
આવો આવો, જય માતાજી. કેમ વિડીયો કોલ ની કેમ ના પાડી?
તમને જોઈએ.
હા ગદાભાઈ, સીસીટીવી મૂકે તમને ભારી નો એટલે ને
હા, વાય શીશો પડ્યો.
સીસીટીવી શીશો.
નાથા કાકા ક્યાં ગયા?
ઈ કે હા ભાઈ, લે ભારી નો.
નાથા કાકા ફોન આવે.
નાથા કાકા શું કરે છે? વીમો લેવો તમારે? વીમો
ચાલુ કર્યું.
લઈ લો, જલ્દી મરો ને તો જલ્દી જાજા પૈસા.
મને પૈસા કોમી.
શું લખ્યું? લાઈક કરી છે.
લાઈક કરી છે. Okay okay.
વાહે ગદાભાઈ મકવાણા શું લખતા છે? બધાને ખબર છે ગદાભાઈ મકવાણા છું.
તો ગદાભાઈ મકવાણા કેમ લખો? ખબર જ છે તમે મકવાણા હોય. હે ગદાભાઈ,
આગળ તો નામ આવે છે ગદાભાઈ.
જો એક આ લગ્નનો પ્રોજેક્ટ આવ્યો, તમારે ફોર્મ ભરવું હોય તો રાજકોટમાં.
ના ભાઈ,
ઠીક છે ને?
લાઈટ પહોંચી નથી. બોલાવતા હો થોડાક માણસોને જ બોલાવતા હો, તમારા અંડરમાં હોય.
વીમો લઈ લો બે હજારમાં, ચાલીસ લાખ નો હે, લેવો હે?
તમે મરી જાય ને તો વાંહે ભાઈબંધને મળે.
તમારા નામ ઉપર હું લઈ લઉં વીમો, હાલો.
તમારે કુવામાં ઠેકડો મારવાનો.
પછી બહાર આવતું રહેવાનું.
પેલી મળી આમ જો કરે બગાડી પેટની બધું.
નથી લેવો કે ના ભાઈ? એટલે લઈ લો, અરે ગાડી ને બાડી બધી આવે.
ત્યાંનું શાક ખાધું,
શાક તો શું કીધું એમને, બટેકા શું કીધું લગભગ?
ખાઈ લીધું. ક્યાં ગયા છે
શું ખાધું? બટાટા ઘરે જ છે, ચા જાય
તમે? અમને કે તમે ગયા હોય હું
ક્યાં? અહીંયા ક્યાં?
નાથા કાકાને બોલાવતા હો ફોન કરી.
નાથા અંકલ શું કરે? નાથા અંકલ.
બધા ભાઈ ઢાંક દો, તડકો ન લાગે.
હા
મેડિકલની
ગદાભાઈ, ગરમી કેવી થાય એ બાજુ? વરસાદ એક નહીં? અહીંયા તો ગરમીના મરી ગયા બધા. ભજીયા શું ચોરી કરી
બોલાવા ગયા છે. નાથા કાકા ફોન કરશે હમણાં, વહી જાય ને તો ફોન કરો.
ક્યાં ઘડીક જ આવ્યો.
એક ફોનમાં વાતો કરી લેતા હોય તો
મેં જ કીધું વિડીયો કોલ કરું કે ના લાઈવ કરો.
પોપટલાલ જો હાલે.
વાહ, ક્યાં સિટીમાં આવી ગયો છે?
વાગે હો. ના, મોબાઈલ ક્યાં ગયા ગદાભાઈ મકવાણા? નાસી ગયા. એટલે ક્યાં ભાગી ગયા હતા ઘડીકમાં? હે ગદાભાઈ મકવાણા સાહેબ, આને કઈ ટેકો રાખે એવું બનાવવું પડશે. સ્ટેન્ડ હરખું રહેતું નહીં. ચાલો, બાય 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 બાય.